જે અત્યારે ગીત છે એના પછી ડાન્સ ગીત માટે તૈયાર રહેશે, જેના શબ્દો છે મેરે ભારત કા બચ્ચા. તો જે પાછળ વિદ્યાર્થી હોય એ પોતાની રીતે માનસિક રીતે તૈયાર રહે, જેનાથી આપણે વચ્ચે થોડીક ખલેલ ના પહોંચે, જેના કારણે. બરોબર છે? હા, તો આપણે આની વચ્ચે થોડું ગીતની અંદર એ કોઈક મોબાઈલમાં પોતાની કહેવાય કે સેવા આપી રહ્યા છે. અને જ્યારે આપણી શાળાને જરૂર હોય, ખાલી એક હાકલ કરી હોય અને ગમે ત્યારે તૈયાર થઈ જાય, તો એવા હું અમારી શાળાના આચાર્ય શ્રી ભાવેશભાઈ અત્રે ઉપસ્થિત છે, તો દિનેશભાઈનું આપણે સ્વાગત કરીશું શાલ ઓઢાડીને. દિનેશ.
છોગાજી, તમારા ખાતામાં એક સાથે વધુ રૂપિયા જમા થયા છે, જેથી તમારું ખાતું બ્લોક કરવામાં આવ્યું છે.
એ તો સાહેબ, દૂધનો પગાર વધારે નાખવામાં આવ્યો હે સાહેબ, 2 લાખ હે સાહેબ.
હા છોગાજી, પણ એ બેંકનો નફો કઈ બેંકમાં નાખવામાં આવ્યો છે?
બનાસ બેંકમાં નાખવામાં આવ્યો હે સાહેબ.
બનાસ બેંકની કઈ શાખામાં તમારું ખાતું છે?
ધાનેરા બ્રાન્ચમાં હે સાહેબ.
જો આ તમારું ખાતું બંધ થઈ ગયું છે, જો તમારે આ ખાતું ચાલુ રાખવું હોય તો તમારા ખાતાની વિગતો મને હમણાં જ આપવી પડશે.
શું જોઈએ છે બોલો ને સાહેબ.
પ્રથમ તમારો ખાતા નંબર લખાવો તો.
ચોપડી શોધીને લાવું છું સાહેબ, 2 મિનિટ ઊભા રહો.
સારું.
લખો સાહેબ.
હા, બોલો.
9258345 7.
925893427, બરાબર છે ને?
બરાબર છે સાહેબ.
તમારો અકાઉન્ટ નંબર મેચ થઈ ગયો છે,
જી સાહેબ.
પરંતુ આ રકમ બહુ મોટી છે, એટલા માટે તમારો નંબર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવ્યો છે. જરા ઓટીપી લખાવશો?
લખાવું સાહેબ. લખો સાહેબ.
હા, બોલો. 6 આંકડાનો કોડ હશે એ લખાવો.
35832.
આભાર છોગાજી, આપના ખાતાની તમામ ડિટેલ્સ મેચ થઈ ગઈ છે. સાથ સહકાર આપવા બદલ આભાર.
ઓકે. મેસેજ સંડો આયો ભાડુકો. અલ્યા અલ્યા, મારે ખાતામાંથી 1.5 લાખ રૂપિયા કપાઈ ગયા. આ તો આખા વરની કમાણી હતી. મારે ખાતામાંથી 1.5 લાખ રૂપિયા કપાઈ ગયા.
હાલો.
હેલો, હું મામલતદાર કચેરીમાંથી બોલું છું.
તે બોલો સાહેબ.
તમે કયા ગામના વતની છો?
હું રામપરા મોટા ગામનો વતની હું સાહેબ.
આ તમારું રેશન કાર્ડ ઈ કેવાયસી કરાવવાનું બાકી છે.
ઓવે, વો તો બાકી હે.
જો તમારું રેશન કાર્ડ ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું રેશન કાર્ડ બંધ થઈ જશે અને તમે રેશન કાર્ડનો લાભ નહીં લઈ શકો.
કેમ સાહેબ?
આ તમારું ઈ કેવાયસી બાકી છે. જો તમારે ઈ કેવાયસી કરાવવું હોય તો તમારો આધાર કાર્ડ નંબર લખાવો.
ઉભા રહો, લખાવું હો સાહેબ.
હા, ભલે.
અલી ઓભે હે, મારું આધાર કાર્ડ કટે મેલ્યું હે? એટલે છોકરા તમને થાય, ગામવાળા તમને થાય. હું લાવું પોતે. લો ફોટો હેરો. લો સાહેબ, લખો.
હા, બોલો.
26 11 39 3 0 3 તગડા.
26 11 39 30 333. ઓકે.
ઠીક હે.
જો તમારે વેરિફિકેશન માટે એક તમારા મોબાઈલ નંબર ઉપર એક કોડ મોકલવામાં આવ્યો છે.
હા.
એ મને લખાવશો જેથી તમારો આધાર કાર્ડ ઈ કેવાયસી થઈ જાય.
હા, ઠીક હે. આયો હે મેસેજ સાહેબ, લખાવું હો.
હા, બોલો.
98 35 74.
98 35 74, બરાબર છે ને?
હા, બરાબર હે સાહેબ.
જી ભદ્રાજી, આપણો આધાર કાર્ડ મેચ થઈ ગયું છે.
હા.
હવે તમે રેશન કાર્ડનો લાભ લઈ શકશો.
ઠીક હે. મેસેજ આવ્યો, થોડો ભાવ પ્રો. અને મારા ખાતામાં તો પૈસા કપાઈ જાય, છેતરી ગયા, મારા પૈસા કપાઈ ગયા.